ફરીથી બોળવાનું છે પાણીમાં અને ફરીથી બે કાનને સ્પર્શ કરી દેવાના છે. નેત્રોદક કર્ણોદક સ્પર્શમ મહા. હાથ ધોઈ નાખવાના છે. હવે આ યજ્ઞનું રક્ષણ માટે આપણે સૌથી પહેલા ભૈરવ દાદાને યાદ કરવાના છે કે હે ભૈરવ દાદા, અમારા આ યજ્ઞનું અમે રક્ષણ માગીએ છીએ. તો યજ્ઞમાં 64 નામના ભૈરવ દાદા આવે છે. તો જ્યારે જ્યારે યજ્ઞ હોય તો શાસ્ત્રમાં બતાવ્યું છે કે રૂરુ નામ ભૈરવ યજ્ઞનું રક્ષણ કરવા. મહંતમ બલગમુકિરામે જમ્મે નિષ્ઠયો મજમમાત્યો નિજગાને દમહંતમ બલગમુકિરામે જમ્મે સમાનો જમ સમાનો નિજખાને દમહંતમ બલગમુકિરામે જમ્મે સંબંધુર જમ સબંધુર નિજખાને દમહંતમ બલગમુકિરામે જમ્મે સજાતો જમ સજાતો નિજખાનો કૃતા કરામે. ઓમ સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારંભે. બધા યજમાન બોલો, સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારંભે. બધી બાજુથી અમારા વિરોધી ન આવે એવી રીતે કઈ બધા દિશામાં ઉડાડી દેવાના છે ચોખા. સર્વેષામ રાજરાજેશ્વરી આત્મન કુલદેવતા મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણા દુર્ગા દેવી નમસ્કારન નમસ્કરોમિ. બોલો શ્રી અંબે માત કી જય. ફરીથી હાથમાં ફૂલને ચોખા રાખી જવાના છે.
મેઘવર્ણં શુભાં
લક્ષ્મી ઠાકુરજીને કરું યાદ, આવશે ગરુડે ચડીને. ઠાકુરજીને કરું યાદ, આવશે ગરુડે ચડીને. એવા ભગવાન વિષ્ણુ નારાયણ, હે વિષ્ણુ પરમાત્મા લક્ષ્મી સર્વદા. ઓમ મહા અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુજવન કૃશાનુ જ્ઞાની નામ ગ્રગંડની અંદર માતાજી આવે. આટલી બધી માતાજીઓની પૂજા કરવાની છે આપણે. તો એવી બધી માતાજીની પૂજા કરતા હોય ત્યારે એક શ્લોક દ્વારા પૂજા થતી હોય તો કયો શ્લોક? મેધાસી શાસ્ત્ર સારા દુર્ગાસી દુર્ગ ભવસા ગરનો રસંગા શ્રી
કૈટભારી હૃદયે કૃતા દિવાસા
ગૌરી ત્વમેવ શશી મોલકૃતા સપ્તમાતૃકા ઘૃતમાતૃકાય નમો નમઃ. કુંડની બાજુમાં મૂકી દેવાના છે. સ્થાપનની અંદર નમસ્કાર કરી જવાના છે. હે દેવતાઓ, અમે આપને નમસ્કાર કરીએ છીએ. નમસ્કાર નમસ્કરોમિ. ફરીથી હાથમાં ફૂલ અને ચોખા રાખી જવાના છે. ભાઈ, એક માપ રાખો ને આમાં સેટિંગ.
હા, બહુ.